hello_patan, તો નવરાત્રી આવી ગઈ છે અને નવરાત્રીમાં પાટણમાં બહેનો માટે બેસ્ટ ઓફર લઈને આવી ગયું છે આપણું HM buyuty santer. તો ચાલો આપણે મળીએ હરીશભાઈને કે શું ઓફર લઈને આવ્યા છે. હરીશભાઈ, આ વખતે નવરાત્રીની શું ઓફર લાવ્યા છો?
ઓક્સોડાઇઝ ઇયરિંગ ફક્ત 30 રૂપિયા હિરેનભાઈ. ઓક્સોડાઇઝ સેટ આવશે ફક્ત 40 રૂપિયા.
અને આપણા પેજને ફોલો કરીને આવશે એટલે આપણા HM buyuty santer અને આપણા પેજને તો તમે શું ઓફર આલશો?
એમને આપણે ચાર વસ્તુનો કોમ્બો આપી દઈશું. સેટ આપશું, ઇયરિંગ્સ આપશું, ફિંગરિંગ છે અને હેરમાં નાખવાની ટ્રેન્ડિંગ વાળી દોરી આપી દઈશું.
શું વાત છે! તો પાટણની બહેનો, આજે જ પહોંચી જાઓ HM બ્યુટી સેન્ટરમાં. જોરદાર ધમાકેદાર ઓફર લઈને આવી ગયા છે. 30 રૂપિયામાં તમને ઇયરિંગ્સ અને 40 રૂપિયામાં તમને સેટ મળી જશે. અને આપણા પેજને જો ફોલો કરીને આવશો ને તમે, તો તમને આ સરસ મજાનો કોમ્બો ઓફર જે આપણા હરીશભાઈ આપણા માટે લઈને આવી ગયા છે એ મળી જવાનો છે. તો આપણા પેજને ફોલો કરી દેજો અને અહીંયા આવીને એકવાર તમારી નવરાત્રીની ખરીદી કરી લેજો. અને ખરીદી કરો છો તો બેસ્ટ ઓક્સોડાઇઝના કડા અને કમરબંધ એમની પાસે ખૂબ જ સુંદર છે. તો ક્યાં આવેલું છે HM buyuty santer? હસ્તિનાપુર કોમ્પ્લેક્સ, આદર્શ સ્કૂલની સામે, જયવીર ચાર રસ્તાથી આગળ, પાટણ.